હજી મારા કલેજા ધવાડા કાઢે દો. મસ્ત મજાનું શાક બીનું ભાઈ. તમે પણ આ રીતના હવે કેટલુંક નાખવું
નાખવું ને તો થાય, નકર થાય નહીં.
તો ભાઈ છે ને.
ફેમિલી, આજે આપણે બનાવવાનું છે દેશી ઝીંગાનું શાક.
તો ભાઈ આમ જો ફેમિલી, મસ્ત મજાના ભાઈ ઝીંગા છે એક નંબર. અને આપણે છે ને આ વેસાતા લાવેલા છે, આ પણ દરિયાના નથી ભાઈ, ફાર્મના છે. કા છે બેન?
હા, હાલ આપણે સાફ કરી નાખીએ આને.
તો ચાલો ફેમિલી, કેવી રીતે સાફ કરી તમને બતાવી કા.
હા,
તો ફેમિલી, પહેલાં છે ને આપણે મસ્ત મસ્ત સોંઢીને ધોઈ નાખીએ ભાઈ. અને આમ જો તમે જુઓ ભાઈ, ઝીંગા કવડા મોટા મોટા ઝીંગા છે ભાઈ. ચાલો તો આને ફટાફટ આપણે ખૂટીએ.
આપણે છે ને આવી રીતના ફૂટવાના છે, આમ ખૂટી નાખવાના છે આપણે ઝીંગા.
તો ચાલો ફેમિલી, આપણે છે ને આ રીતના ફટાફટ ખૂટી નાખીએ. જો કેમ પણ મસ્ત મસ્ત ખૂટાય છે ને ભાઈ, કેમ પણ. ભાઈ હોંડિયા છે એક નંબર, કંઈ ઘટે જ નહીં. જવું કાં છે બેન?
હા હા
એક નંબર હોંડિયા છે ને. તો ચાલો ભાઈ, આપણે છે ને આવી રીતના ખૂટી નાખી બધા. હોંડિયા ભાઈ બહુ મોટા હોય, તમને ભલે નાના લાગે, ફોનમાં નાના લાગતા છે પણ આમ બહુ મોટા છે, એટલે કંઈ ખૂટ્યા છે આપણે. તો ચાલો મસ્ત મજાના પેલા ખૂટી નાખીએ આપણે, પછી બનાવી ભાઈ આની રેત છે બી બનાવી કે ને આ બનાવી રહ્યા કે.
હા, બનાવવી જ પડે ને.
તો ચાલો ભાઈ, તમારે બધાની ડિમાન્ડ હોય એટલે અમારે તો બનાવવી જ પડે. ચાલો બનાવી નાખીએ. તો જો આ રીતના ખૂટી,
ઈંડા વાળા છે હોંડિયા.
જો કેમ ખૂટાય. તો ફેમિલી, અત્યારે છે ને આપણે મસ્ત મજાના આમ જો ખૂટી નાખ્યા હોંડિયા. હા એ ભાઈ, આમ ઝીંગા એટલે એક નંબર ઝીંગા દેશી, તમે જોઈ શકો. અને એટલે કંઈક આમ જો આમાંથી માથા નીકળે, આ માથા હોય ને એ નહીં નાખવાના આપણે. સેલબેને તો કેટલા બધા કાઢ્યા. કાં સેલબેન, માથા નહીં નાખવાના ને?
હા, નહીં, માથા થોડા નખાય.
તો ભાઈ એવું બધું હોય, માથા એવું નહીં નાખવાના. ચાલો હોંડિયા તો રિપીટ થઈ ગયા છે. હજી આપણે ડુંગળી કટિંગ કરવા કા.
હા
ચાલો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાની ડુંગળી કટિંગ કરી નાખીએ. જો ભાઈ, ચાલો ભાઈ, તો આપણે છે ને મસ્ત મજાની ડુંગળી કટિંગ કરી નાખીએ આવી રીતે. અત્યારે છે ને ભાઈ છોકરાનો અવાજ બહુ આવે છે, જુઓ તમે. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાની ડુંગળી કટિંગ કરી નાખી છે. અને આમ જો અમારા સેજલબેન છે ને લહણ ફોલી રહ્યા છે, કેમ કે લહણ છે ને ભાઈ આપણે ખાંડવાનું છે. ચાલો ફેમિલી, તો આપણે છે ને મસ્ત મજાનો ભાઈ ગેસ જેગવી નાખી. જો ભાઈ ગેસ જેગવી નાખ્યો છે. ચાલો ભાઈ, આપણે મસ્ત મજાનું તપેલું મેકી દીધું છે. તો હવે નાખી દેવી આપણે ડુંગળી. જો તમે, આપણે છે ને મસ્ત મજાની ભાઈ ડુંગળી નાખી દીધી છે. અને હવે આજમાં છે ને મારા બા શાક બનાવવાના છે કાબા.
હા.
અને ચાલો ભાઈ, તો હવે નાખી દઈએ આપણે નિમક.
ચાલો ભાઈ આપણે મસ્ત મજાનું નિમક નાખી દીધું. અને ફેમિલી શીંગનું તેલ છે ને એટલે આમાં ફીણા થાય, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ શીંગનું તેલ કેવું આવે, ખવાય કે ન ખવાય, કોમેન્ટ કરજો ભાઈ. આમ જો આપણે છે ને ગરમ થાય ને એટલે આમાં એકલા ફીણા જ થાય, તમે જોઈ શકો. કાબા આદત છે કે કાયમિક થાય?
કાયમી થાય.
તો ભાઈ શીંગનું તેલ છે કે એટલે ફીણા થાય ભાઈ. ચાલો આપણે મસ્ત મજાની ડુંગળી પકાવી નાખીએ. ચાલો ભાઈ હવે છે ને આપણે મસ્ત મજાની હળદર નાખી દઈશું. ચાલો મસ્ત મજાની બે ચમચી નાખી દો ભાઈ, કેમ કે ભાઈ ઝીંગા લાટ છે ને એટલે.
હળદર જ ના
લો જો ભાઈ હળદર ફૂટી ગઈ, આખું ડબલું ઠલવી દીધું. કાંઈ વાંધો નહીં ભાઈ, હળદર ફૂટી ગઈ, લાવી હવે. ચાલો આપણે મસ્ત મજાની ગ્રેવી પકાવી દઈએ. ચાલો ભાઈ મસ્ત મજાનું આપણે છે ને મરચું નાખી દીધું. જુઓ બા બસ હવે કેટલુંક નાખવું?
નાખવું ને તો થાય, નકર થાય નહીં.
તો ભાઈ છે ને ત્રણ ચમચી મરચું નાખ્યું છે. હવે જુઓ હલાવીએ
હવે પાણી નાખવાનું છે.
કેમ છે. હવે નાખ્યું ભાઈ આપણે થોડુંક પાણી, કેમ કે મરચું બળી ન જાય ને એ માટે. હા ભાઈ એવું છે ને વાળા કાઢ્યા કંઈક નેક્સ્ટ લેવલ. અને ફેમિલી હવે કંઈક સરખું દેખાણું જુઓ કેમ પણ મસ્ત દેખાણું ને ભાઈ, એમ છે સીન. તો ભાઈ આપણે છે ને ખાંડેલું લસણ પણ નાખી દીધું ભાઈ. ચાલો મસ્ત મજાની ગ્રેવી પાકે છે ભાઈ, કેમ પણ. ચાલો ભાઈ હવે નાખી દઈએ આપણે ઝીંગા, દેશી ઝીંગા હે. આમ જોવો તમે કેમ પણ એ ભાઈ કઈ ઘટે કાંઈ ન ઘટે. ચાલો મસ્ત મજાના ભાઈ ઝીંગા નાખી દીધા. ચાલો ફેમિલી બધું છે ને મિક્સ કરી નાખ્યું મસ્ત મસ્ત. કેમ પણ એ ભાઈ. ચાલો ફેમિલી હવે છે ને આમાં થોડુંક આપણે પાણી નાખશું કે ના નાખવાનું? બા બા પાણી નાખવાનું કે ના નાખવાનું?
પાણી નાખવાનું ને ઘડીક પાકો દેવાનું છે.
તો ભાઈ પહેલા છે ને ઘડીક આમને પાકવા દઈએ આપણે. ચાલો ભાઈ મસ્ત મજાની થાળી ઢાંકી દીધી, હવે પાકવા દઈએ આમને. ચાલો ભાઈ તો મસ્ત મજાનું પાકે શાક અને હવે નાખવાનું છે ભાઈ આપણે આમાં પાણી. ચાલો ભાઈ મસ્ત મજાનું પાણી નાખી દઈએ. ચાલો ફેમિલી આપણે છે ને માપે પાણી નાખાઈ ગયું છે અને હવે પાકવા દઈએ. કાબા પાકવા દેવું ને? હવે આમ જો લવજીભાઈ આવ્યા છે, ભૂખ લાગી ગઈ, ખાવા માંડ્યા સીધા. અને આમ જો મીઠાઈ લેવા ભાઈ ભાઈ મીઠાઈ ખાવી તો આવી જાવ. ચાલો તો ચાલો ફેમિલી મસ્ત મજાનું શાક બની ગયું છે. બા તો હવે ઉગાડો.
તો આમ જો ભાઈ, આ રીતનું કંઈક મસ્ત શાક બન્યું છે. હું તમને પરફેક્ટ બતાવું. તો ધવાડા કાઢે મસ્ત મજાનું. તો ચાલો ફેમિલી, હાવ ઠરી દે ને પછી હું તમને બતાવું. ચાલો બિના રહેજો. તો ભાઈ મસ્ત મજાનું આમ જો શાક ઠરી ગયું, હું તમને બતાવું ભાઈ. તો આમ જો આવો કંઈક મસ્ત મજાનો ભાઈ કલર આવી ગયો નેક્સ્ટ લેવલનો, કંઈ ઘટે નહીં કેમ પણ એ ભાઈ છે ને બાકી જોરદાર. જો તો આ રીતનો એક મસ્ત મજાનો ભાઈ કલર આવી ગયો. હજી મારા કલર ધવાડા કાઢે દો. મસ્ત મજાનું શાક બન્યું ભાઈ. તમે પણ આ રીતનું ક્યારેક બનાવજો એટલે તમને પણ મજા આવે. તો ચાલો ફેમિલી, અમે તો હવે જમી લઈ, તમે પણ આવી જાઓ જમવા. ચાલો તો ફાઇનલી ફેમિલી, આપણે છે ને મસ્ત મજાનો ઘરેથી જમીન વહી આવે છે. આપણે ત્યાં મસ્ત રાખેલ છે ના ભાઈ, રાતનું હુવા તો આવવું જ પડે, ધ્યાન રાખવા, પાણી પાણી કાઢવું પડે, કેમ કે અત્યારે છે ને વરસાદ ચાલુ છે એટલે આવવું પડે. તો ભાઈ હું આપણે છે ને કાનજીભાઈની અત્યારે કાનજીભાઈની બોટે અત્યારે બેઠા છીએ. તો આમ જો અમારા રામજીભાઈ બેઠા છે. કાંઈ કેવું છે ભાઈ રામજીભાઈ તમારે?
કઈ તો હોય હુઈ જાય.
અને અમારા વિજયભાઈ પણ અહીં બેઠા છે.
હું આવી જાય હવાણ કરવા આવ્યો, હવાણ કરવા.
ને અમારા રામજીભાઈ જો ભાઈ ઇયરફોન બેરફોન ચડાવીને ફોન બોન જોવે છે. અને ભાઈ આપણી ટાર્ઝન જોવા અહીં પીડી છે, મસ્ત મજાનો અત્યારે છે ને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયેલો છે. અને આવડાનું જો ભાઈ ઘર જેવું કેબિન બનાવેલું છે. કા રામજીભાઈ?
કાગળ બાંધવો પડે ને કે વરસાદ આવે.
હા ભાઈ, વરસાદ ને અત્યારે ચાલુ છે. કા વિજયભાઈ?
હા હો, વરસાદ હવે નો આવે.
ભાઈ વરસાદ વરસાદ ચાલુ છે.
વરસાદ આવે પણ છાંટા નહીં આવતા.
કેમ કે આમ જો અમે સારે બધું તાલપત્રી ને બધું નાખી દીધું છે ને. આમ જો મસરા કેટલા બધા ઉડે છે ભાઈ, તમે એ તો જો. ઓહો ભાઈ, દુનિયાને ગજબ ઉડે છે, કઈ ઘટે જ નહીં. ચાલો ફેમિલી, તમે છે ને હવે ઘડી ખવાણ કરી લઈએ અને હવે છે ને નેક્સ્ટ વીડિયો હેનો બનાવો કમેન્ટ કરજો ભાઈ. હમણાં છે ને દરિયાનો વીડિયો તો નહીં જ આવે, કેમ કે વાવાઝોડું આવે તો તમને બધાને ખબર છે. રેસીપીના વીડિયો આવશે અને બીજા તમારા શેના વીડિયો જો ખાસ કરીને કમેન્ટ કરજો, આપણે એવા વીડિયો બનાવીશું. અને આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે, ગમે તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલા તો ભાઈ સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વીડિયો સાથે, બધા મિત્રોને જય માતાજી. ચાલો બાય બાય.